મિત્રો, આપણે ડીકે ભાઈને ઘેર પગી જાય તો ડીકે ભાઈ આવી ગયા છે.
તો હાલો ભાઈ, લાઈક કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો.
માતાજી બધા મિત્રોને કેમ છો બધા? મજામાં મજામાં દેશો. આપણે અત્યારે છે ને તો આપણે અહીંયા ક્યાં બિલડીમાં થઈ ત્યાં આપણે એટલે એસ કે અને ડીકે ભાઈની છે ને ત્યાં જવાનું છે, તો જઈએ આપણે. આપણે એસ કે ભાઈની શેરીમાં પગી ગયા છે. તો અહીંયા આગળ છે એનું ઘર. મિત્રો, આપણે ડીકે ભાઈને ઘેર પગી જાય તો ડીકે ભાઈ આવી ગયા છે.
હા ભાઈ, અમારી ઘરે આવ્યા છે આટો મારવા, કેમ લાગે?
સારું.
આ પહેલી વાર આવ્યા છે અમારી ઘરે. જો આ ભાઈની ઘરે આવ્યા હતા ને એ ભાઈ અમને અમારી ઘરે લઈને આવે આ ભાઈને. હા, આવો ભાઈ, ચા પાણી કઈ?
નહીં નહીં.
તો હાલો ભાઈ, લાઈક કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો.
ફાઇનલ મિત્રો, આપણે છે ને ડીકે ભાઈને મળીને આવી ગયા છે ઘેરે અને હવે આપણે જવાનું છે આપણા ઘેરે વાવેરા, તો જાય. આપણે બિલડીથી નીકળી ગયા છે વાવેરા જવા. હવે મિત્રો, આપણે વચમાં ઊભા રહી ગયા છે, તો ત્યાં હાઈવે ઉપર ઊભા રહી ગયા છે એ આપણે ઘડીક. આપણે રસ્તામાં મારા મામા ત્યાં આવ્યો હતો ને, જવા અહીંથી હવે જવાનું છે આપણે ઘેરે જવા. તમા ભાઈ
બટાટીનો અમે લઈને આવ્યો છે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.
જો અમારા માસી, અમારા માસિયાભાઈ ને જવાનું છે કપિલભાઈ. અહીંથી આપણે બધા જાવું હવે ઘેરે. આપણે ઘેરે પહોંચીએ છીએ ને આપણે છે ને દવા આપણે બધા છે ને ઘેરે આવતા હોય તો ફ્રી ફાયર શરૂ કરી દીધી દવા. અને આજનો વીડિયો અહીંયા લગીને, તો મળીએ બીજા વ્લોગમાં. ચાલે બધાને બાય બાય.